નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રાજ્યના બોતેર લાખ કાર્ડ ધારકો માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. લોકોની આવક અને કુટુંબની સ્થિતિના આધારે દરેક ગામની અલગ અલગ યાદી બનાવવામાં આવતી હોય છે. ગુજરાત રાજ્યની બીપીએલ યાદી પણ તૈયાર કરવામાં આવી છે. આ બીપીએલ યાદી એ કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ પર રાજ્ય વાઇઝ બહાર પાડવામાં આવે છે. ઘણા લોકો તેમનું ગુજરાત બીપીએલ લિસ્ટ બે હજાર ચોવીસમાં નામ છે કે નહીં તે ઓનલાઈન ચેક કરવા માંગતા હોય છે. તો ઘણા બધા એવા લોકો હોય છે જેમને ખબર હોતી નથી કે મારું નામ જે બીપીએલ યાદીમાં છે કે નહીં. બીપીએલ લિસ્ટમાં નામ હોય તો તેને આધારે ઘણા લાભ મળતા હોય છે. તો ચાલો જાણીએ કે ગુજરાત બીપીએલ લિસ્ટમાં ઓનલાઈન નામ કેવી રીતે ચેક કરવું. સૌપ્રથમ તો તમારે આ વેબસાઇટની અંદર આવી જવાનું રહેશે. તો વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. તો અહીં તમારે તમારા ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારા જિલ્લાનું નામ દાખલ કરવાનું રહેશે, તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જે તે જિલ્લામાં હોય એ નામ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારા જિલ્લાનો જે તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો તમારે અહીં સિલેક્ટ કરવાનો. ત્યારબાદ તમારા તાલુકાનું જે ગ્રામ પંચાયત અથવા તો તમારું ગામ હોય એ તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો સ્કોર જે બીપીએલ સ્કોર હોય છે એ અહીં તમારે દાખલ કરવાનો હોય છે કે ક્યાંથી ક્યાં ક્યાંથી લઈને ક્યાં સુધીનો સ્કોર છે તે તમારે અહીં દાખલ કરવાનો હોય છે. ત્યારબાદ તમારે સબમિટના બટન પર ક્લિક કરવાનું રહેશે. તો આ સબમિટનું બટન તમે જોઈ શકો છો. જેવું તમે સબમિટનું બટન ક્લિક કરશો એટલે તમારા ગામની અંદર જેટલા બીપીએલ યાદીમાં નામ હશે તે દરેક નામ આવી જશે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં બોતેર લાખ નેશનલ ફૂડ સેફ્ટી એક્ટ એટલે કે એનએફએસએના કાર્ડ ધારકો છે અને જેઓ રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મેળવે છે. જોકે ઘણીવાર સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અથવા તો ગેરરીતિ જેવી ઘટનાઓ સામે આવી છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. તો રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણા બધા રેશનકાર્ડ ધારકોની જે ફરિયાદ હોય છે જે તેમને પૂરતું અનાજ મળતું નથી, પૂરતો જથ્થો મળતો નથી અથવા તો રાહત દરે મળતું નથી. અને ઘણા બધા એવા દુકાનદારો હોય છે જે ગેરરીતિ અથવા તો તે જે સરકારનો જે માલ હોય છે તે ચોરી છુપાએ તે બહારથી જ વેચી દેતા હોય છે. તો આ બધું અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આશરે સાતસો દુકાનો ભાડે ચાલતી હોવાનો પર્દાફાશ. ગુજરાત સરકારને ફરિયાદ હતી કે રાજ્યમાં આશરે સાતસો જેટલી દુકાનો ભાડે ચાલતી હતી. આ જ કારણસર હવે દુકાનદારની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે અને એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો તેમને મામલતદારની મંજૂરી લેવી પડશે. આ નિર્ણયથી રાજ્યના બોતેર લાખ નેશનલ ફૂડ સેફ્ટી એક્ટ એટલે કે એનએફએસએ કાર્ડ ધારકોને ફાયદો થશે. તો રાજ્ય સરકાર દ્વારા જે દુકાનદારોને લઈને ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે દુકાનદારો દ્વારા જે ગેરરીતિ કરવામાં આવતી હતી તે અટકાવવા માટે જે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે દુકાનદારે પણ બાયોમેટ્રિકથી હાજરી આપવી જોશે અને જો રજા રાખવી હોય તો તેમને મામલતદારની મંજૂરી લેવી પડશે. આ પ્રકારની ગેરરીતિ અટકાવવા રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. હવે રાશન કાર્ડની દુકાનનું લાયસન્સ ધરાવનારો કોઈ દુકાનદાર અન્યને દુકાન ભાડે આપી શકશે નહીં. આ સાથે જ રાશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. આ ઉપરાંત પોતાની ગેરહાજરીમાં અન્ય વિતરક ચાર્જ સોંપીને અનાજ વિતરણ ફરજિયાત ચાલુ રાખવું પડશે. ત્યારબાદ વાત કરીએ બીપીએલ રેશન કાર્ડની પાત્રતાની વાત કરીએ કે કોણ કોણ આ કાર્ડ કઢાવી શકે. તો ગુજરાત રેશનકાર્ડ માટે અરજી કરવા પાત્ર બનવા માટે તમારે નીચેની જે સરળ પાત્રતા માપદંડોનું પાલન કરવું આવશ્યક છે. સૌપ્રથમ જોઈએ તો અરજદાર એ ગુજરાત રાજ્યનો કાયમી અને કાનૂની નિવાસી હોવો જોઈએ. અરજદાર પાસે સક્રિય રેશનકાર્ડ ન હોવું જોઈએ. જો જે અરજદાર હોય એમની પાસે બીજું રેશનકાર્ડ હશે તો તેમને બીપીએલ રેશનકાર્ડ બનાવી આપવામાં આવશે નહીં. જો અરજદાર તેના જૂના રેશન કાર્ડની મુદત પૂરી થઈ ગઈ હોય અથવા તો ચોરાઈ ગઈ હોય તો તે નવા રેશનકાર્ડ માટે પાત્રતા ધરાવે છે. જો તેમનું કાર્ડ ચોરાઈ ગયું હોય અથવા તો તેમની મુદત પૂરી થઈ ગઈ હોય તો તે નવા રેશનકાર્ડ બનાવી શકે છે. ત્યારબાદ નવ દંપતીઓ પણ રેશનકાર્ડ માટે પાત્ર ગણવામાં આવે છે. હવે આપણે વાત કરીએ કે બીપીએલ રેશન કાર્ડનો ફાયદો શું થાય, કયા કયા લાભ મળે એમની વાત કરીએ તો જે લોકોનું નામ બીપીએલ યાદીમાં હોય તો તેમને સરકારશ્રીની યોજનાઓનો લાભ મળશે. દેશની ગરીબી રેખા નીચે આવતા લોકો ઘરે બેઠા ઓફિશિયલ વેબસાઇટ દ્વારા બીપીએલ લિસ્ટમાં પોતાનું નામ એ સરળતાથી ચેક કરી શકે છે. સરકારશ્રી આઈટીઆઈ અંતર્ગત આપવામાં આવતા એડમિશનમાં પણ નિયત બીપીએલ સ્કોર ધરાવતા લોકોને અગ્રતા મળે છે. ગરીબી રેખા નીચે આવતા લોકોને સરકારી યોજનામાં વધારાની મદદ મળશે. બાળકોને શિષ્યવૃત્તિ સાથે સ્વરોજગાર પણ મેળવી શકાશે. ત્યારબાદ વાત કરીએ તો બીપીએલ યાદીમાં નામ હોવાથી પ્રથમ ફાયદો એ થાય છે કે ગરીબી રેખા નીચે આવતા લોકોને સબસિડીવાળા એટલે કે રાહત દરે અને સસ્તા અનાજની દુકાન પર રાશન મળે છે.
બીપીએલ કાર્ડ ધારકોને પીએમ આવાસ યોજના હેઠળ ઘર બનાવવા માટે સહાય આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ કે બીપીએલ કાર્ડ ધારક ધારકોને જે નાગરિકોને આરોગ્ય, શિક્ષણ અને સરકારી યોજનાઓમાં કેટલી છૂટછાટ મળે છે. ખેડૂત બીપીએલ કાર્ડ ધારકને વિવિધ સરકારી યોજનાઓમાં લાભ મળે છે, સબસિડી મળે છે. તો આ બધા હતા બીપીએલ કાર્ડના લાભો. જો તમે પણ બીપીએલ કાર્ડ કઢાવવા માંગતા હોય તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તો એમની વાત કરીએ તો સૌપ્રથમ છે ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, ત્યારબાદ પાન કાર્ડની એક નકલ, ડ્રાઇવિંગ લાયસન્સની નકલ, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝની નકલ અને નાગરિકના ફોટા સાથે કોઈ પણ સરકારી દસ્તાવેજ. તો તમે આધાર કાર્ડ પણ લઈ શકો છો. ત્યારબાદ માન્ય શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ફોટો આઈડી પ્રૂફ, ત્યારબાદ આધાર કાર્ડ. ઝૂંપડપટ્ટીના રહેવાસીઓના કિસ્સામાં જો ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તો તમારે આધાર કાર્ડ આપવાનું રહેશે.